નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જીવદયા ગૌરક્ષક સમિતિ દ્વારા gujarat સરકાર તાત્કાલિક ગાયને ગુજરાતની ગૌ માતાનો દરજ્જો આપવા માટેની માંગ સાથે જીવદયા ગૌરક્ષા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. gujarat સરકાર ગૌવંશ માટે કાયદા કડક બનાવ્યા છે, પરંતુ તેનો અમલ કડકપણે થતો જ ન હોવાથી ગાય માતાની કતલે આમ કતલો થાય છે અને ગૌમાંસનો ખુલ્લેઆમ ધંધો ચાલે છે. તેમ છતાં ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમની વાતો કરતા નેતાઓ અને સરકાર આપના નેતાઓ કેમ ચૂપ બેસી રહ્યા છે તેવો સવાલ ઉઠી રહ્યા છે. હિન્દુ શાસ્ત્રમાં ગાયને માતા કહેવામાં આવી છે. ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓ વસતા હોવાનું સંત સમાજ, સાધુ સમાજ તથા ધર્મશાસ્ત્રોમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. જો મહારાષ્ટ્રમાં ગાયને ગાય માતાનો દરજ્જો આપવામાં આવતો હોય તો gujarat સરકારને ગાયને ગાય માતાનો દરજ્જો આપવામાં કયું રાજકારણ નડી રહ્યું છે તેવા પ્રશ્નો સાથે ચર્ચાનો વિષય બન્યો છે. આ સંજોગોમાં જીવદયા ગૌરક્ષક સમિતિ દ્વારા gujarat સરકારને ગાયને ગુજરાતની ગાય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.